અમોઘ શક્તિ આપું છું. આ મુરવીને, મૌર્યાને અંબા માતાએ અમોઘ શક્તિ આપેલી. એકમાંથી અનેક થાય અને દુશ્મનોનો ખાત્મો બોલાવે, એટલી બધી તાકાતવાર હતી. તે ભગવાન દ્વારકાથી હસ્તી. તો તમે કરો છો શું? What are you doing now? તમે કરો છો શું? ત્યારે બર્બરીકે કહ્યું કે I serve my fellowman. હું કચડાયેલાઓની સેવા કરું છું, માંદલાઓની સેવા કરું છું, ગરીબોની સેવા કરું છું. હે હા, મને કોઈ ભગવાન બધા મારા ગરીબોની અંદર. સેવા ધર્મ પરમ ગહનો યોગી નામ અપ્યગમ્યમ. સેવા ધર્મ પરમ ગહન છે, યોગીઓને પણ અગમ્ય છે. આ ખરી પાદ સેવનમ, માંદલાઓની સેવા, રોગીઓની સેવા એ ખરી પાદ સેવનમ ભક્તિ છે. પાંચમા નંબરની ભક્તિ ઘટોત્કચ સમજાવે, અર્ચનમ, અર્ચન ભક્તિ. ભગવાનનું નાનું અમથું સ્વરૂપ ઘરમાં રાખવાનું. અર્ચન ભક્તિ કરવાથી પણ પરમાત્માની પ્રાપ્તિ થાય છે. એને માટે સમય જોઈએ, પણ સ્મરણ ભક્તિ માટે કોઈ સમયનો બાધ હોતો. તો આ અર્ચન ભક્તિ, એક પટેલ ભગવાનનું નાનું સ્વરૂપ ઘરમાં રાખે. આ મૂરને માર્યો ને એટલે એની દીકરી હતી મૌર્યા. મૌર્યા, એ મૌર્યા ભગવાન પાસે આવી અને ભગવાને કહ્યું, કેમ આવી? કે તને હું મારવા આવી છું. એ પણ મૌર્યા પણ મહાભયંકર માયાવી રાક્ષસી હતી. જ્યારે એને તપ દંડોળ્યો અર્જુનને, એકદમ સફાળા અર્જુન બેઠા થઈ ગયા. હા, કે પ્રભુ, હે દ્વારિકાધીશ, આટલી મોડી રાતે મારા કક્ષમાં?